નમસ્કાર દર્શક મિત્રો, Live24 News સાથે હું છું મુસ્કાન. અત્યારે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. રાજકારણ ગરમાયું એટલા માટે છે કારણ કે એક બાદ એક ચેલેન્જ ઉપર ચેલેન્જ આપી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાને, અને હવે ભારતીય જનતા પાર્ટીના નેતા આમ આદમી પાર્ટીના નેતાઓને ચેલેન્જ ઉપર ચેલેન્જ આપી રહ્યા છે. આ બધાની વચ્ચે રાજકારણ ગુજરાતમાં એટલું ગરમાયું છે કે ગુજરાતમાં હવે ચેલેન્જની રાજનીતિ થઈ રહી છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક હવે ગોપાલ ઇટાલિયાને ધમકીભર્યા ફોન પણ આવવાનું શરૂ થઈ ગયું છે અને ક્યાંક નવા જૂની થાય ગુજરાતના રાજકારણમાં તો નવાઈની વાત નથી. આ બધાની વચ્ચે ચેલેન્જની હોડ પકડાઈ છે અને બધાની વચ્ચે ગઈકાલે gopal italia દ્વારા પોતાના ફેસબુક હેન્ડલ પર એમને જે કરેલા કાર્યો છે તેની પોસ્ટ કરવામાં આવી હતી. હાલાકી જે કાંતિ અમૃતિયા છે ભારતીય જનતા પાર્ટીના મોરબીના ધારાસભ્ય અને gopal italia છે વિસાવદરના ધારાસભ્ય, હાલાકી તેમની શપથ ગ્રહણ હજી કાર્યક્રમ યોજાયો નથી, પરંતુ એક ઉમેદવાર તરીકે તેઓ વિસાવદરથી લડ્યા હતા. ચેલેન્જ વચ્ચે તેઓ પોતાના વિકાસના કાર્યો કરવા માટે, જે કાર્યો કરવા માટે તે નેતા બન્યા છે તે કાર્યો કરી રહ્યા છે અને ઘણા ખરા લોકોને તેઓ મળી રહ્યા છે. ટીંબીની વાત કરવી છે તો ટીંબીમાં ગઈકાલે તેમની મિટિંગ કરી હતી અને મિટિંગમાં અમુક એવા દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં જે ટીંબી ગામમાં તેઓ મિટિંગ કરવા ગયા હતા ત્યાં લોકો તેમના વધામણા કરી રહ્યા છે, તેમને વાહવાહી પાઠવી રહ્યા છે અને તેમને ખૂબ જ મીઠો આવકારો આપી રહ્યા છે. દ્રશ્યો Live24 News screen પર આપ જોઈ શકો છો કે કેવી રીતે આખો માહોલ સર્જાયો હતો. એટલે અહીંયા ક્યાંક એવું થઈ રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાને એવું છે કે બધા વાતો કર્યા કરશે અને હું જે કામ માટે રાજકારણમાં આવ્યો છું એ કામ હું કરતો રહીશ, એટલે વિકાસના પંથે હું ચાલતો રહીશ, એવું ક્યાંક ને ક્યાંક એમના મનમાં થઈ રહ્યું છે. એટલે gopal italia વિકાસના કાર્યોના પંથે આગળ ચાલી રહ્યા છે, જ્યારે બીજા જે લોકો છે, ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એ ક્યાંક ને ક્યાંક લડવાના મૂડમાં, લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. gopal italia એક બાદ એક જે ગામડાઓ છે તેમની મુલાકાત કરી રહ્યા છે, તે ગામના લોકોને મળી રહ્યા છે, તેમને જે પ્રશ્નો છે તે પૂછી રહ્યા છે, તેના નિરાકરણ તરફ તેઓ આગળ વધી રહ્યા છે. અને હવે ત્યાં એવા દ્રશ્યો સામે આવ્યા છે જે દ્રશ્યો જોઈને એ જે ગામના લોકો છે તો મનમોહક થઈ ગયા હતા. એવું એટલા માટે કારણ કે તેમના સાથે બેસીને gopal italia દ્વારા ભજન પણ ગાવામાં આવ્યા છે. હવે આપણે એ વિડીયો જોઈએ કે જે વિડીયોમાં gopal italia દ્વારા ભજન ગાવામાં આવ્યા છે અને પછી એમને સાથે ટીંબી ગામના જે લોકો છે તેમની હર્ષોલ્લાસની લાગણી સાથે એમની આગતા સ્વાગતા કરી છે, ત્યારે એમને એમના સાથે ગરબા પણ ગાયા છે. જુઓ આ વિડીયો.